તો સાંજના વાગ્યા છે સાડા પાંચ અને અમે નીકળ્યા છીએ. ક્યાં જઈએ છીએ આપણે?
ચીપા ચીપેવા લેક.
ચીપેવા લેક. અને ત્યાં શું જોવા મળશે?
એ રિઝર્વ એરિયા છે આ લોકોનો, નેટિવ એરિયા લોકોનો.
હમ. અચ્છા.
અને ત્યાં દરિયો જે સુપીરિયર લેક લાગે એનો એક છેડો ત્યાં છે.
અચ્છા.
અને ખુલ્લું એકદમ, તમને વ્યૂઝ ને બધું સારું દેખાશે.
તો અત્યારે અમે થંડર બેમાં છે ને અત્યારે ચીપાવા લેક જઈ રહ્યા છે. સામે માઉન્ટેન દેખાઈ રહ્યા છે.
એ mount mackay છે.
Mount Mount mackay.
mount mackay. હમ.
તો અહીંયા અમે કાલે ગયા હતા એક જગ્યા પર અને એ હતું માઉન્ટ પેલું જે એક માણસ સૂતો હોય એવું લાગે, સ્લીપિંગ જાયન્ટ.
સ્લીપિંગ જાયન્ટ.
અહીંયા બાજુમાં આ ટ્રક છે. મોટાભાગના લોકો આવી ટ્રક જ અહીંયા રાખે છે. બહુ બધી ટ્રક જોઈએ અમે. આવી મોટી ટ્રક રાખવાનું કારણ શું?
જ્યારે બરફ બહુ પડે, સ્ટોર્મ આવે ત્યારે આવી બધી ગાડી જ કામ લાગે.
અચ્છા.
મારી ગાડી ચાર વાર ફસાઈ ગઈ હતી.
ઓકે.
અને બહુ સ્ટોર્મ આવે તો પછી નહીં ચાલે, અને એ બધી ગાડી પાવરફુલ આવે અને ઇઝીલી ગ્રાઉન્ડ ક્લિયરન્સ બહુ હાઈ આવે, એટલે પછી એ લોકોને એવા ટાઈમે કામ પર જવું હોય તો ઇઝીલી જઈ શકે.
હમ હમ અચ્છા.
હમ.
તો પછી ગાડી ફસાઈ જાય તો કાઢવાની કેવી રીતે?
કોઈ પણ જોઈએ આજુબાજુ તો આપણને હેલ્પ કરવા આવે, નહીં તો પછી ટો કરાવવી પડે.
તો ટો કરાવવાનો કેટલો ખર્ચો થાય?
સો ડોલરથી એકસો પચાસ ડોલર લઈ જાય લોકો ટો કરવા.
તો બધું કમાયેલું એમ જ જતું રહે.
બધું એમાં જતું રહે.
હમ. ઓકે. તો અહીંયા જે કમ જે હોય મિનિમમ વેજીસ કેટલા હોય છે?
મિનિમમ હમણાં સિક્સટીન પોઈન્ટ ફાઈવ થઈ ગયા છે.
ઓકે.
તો તમે કશે બી જાઓ તો તમને મિનિમમ સિક્સટીન પોઈન્ટ ફાઈવથી ચાલુ થાય.
હમ.
અમુકમાં સેવન્ટીન, અમુકમાં એટીન આપે.
બરાબર. અને સોળથી લઈને પછી અત્યારે સરેરાશ કેટલું હોય બધી જોબમાં? એટલે કેટલું આમ હોય છે એવરેજ?
એવરેજ ડિપેન્ડ, તમારે તમે એલસીબીઓમાં જાઓ તો તમારે કેમાં એમાં લાઇસન્સ લેવું પડે લીકર વેચવાનું. એલસીબીઓ એ તમારું લીકર વેચે, પ્લેસ આવે. આ ઓન્ટારિયોમાં પ્રાઇવેટ સેલિંગ નથી લીકર વેચવાનું.
અચ્છા.
એટલે એલસીબીઓ હોય જે ગવર્મેન્ટ ગવર્મેન્ટનું હોય એ વસ્તુ.
જેમ આપણે ત્યાં ઠેકા હોય એમ. હમ હમ હમ.
અને એક બિયર સ્ટોર છે, એટલે ત્યાં તમને થોડાક વધારે મળે, કાઇન્ડ ઓફ બે ડોલર વધારે, ઓગણીસ જેટલો પર આવર.
હમ હમ. બરાબર.
તમે વોલમાર્ટ ને બધામાં હો તો તમને સિક્સટીન પોઈન્ટ સેવન ફાઇવથી ચાલુ થાય.
બરાબર.
પછી તમે જેટલા વર્ષ રહો એટલા તમને પ્રમોશન કાં તો એવું બધું વસ્તુ મળે, તો સેન્ટ્સમાં ભાવ વધે.
હમ
તો અમુકમાં ડોલરમાં ભાવ વધે, એઝ પર રિસ્પોન્સિબિલિટી. હવે આ પુલ પાર કરવા પછી એ એ એરિયા આખો અલગ થઈ જાય.
હમ
એ રિઝર્વ એરિયા કહેવાય, જે નેટિવ લોકો
હમ અચ્છા, અહીંના મૂળ વતની છે એ લોકો માટે.
રહે તે. હા, એ લોકો એટલે આપણાથી ની પ્રોપર્ટી ત્યાં બાય કરાય ની એ લોકોથી કોઈને બીજા લોકોને સેલ કરાય.
હા હા
એ લોકોને એ લોકોના અંદર જ પ્રોપર્ટી બાય ને સેલિંગ ચાલે.
અચ્છા, ઓકે. આપણા જ્યાં આપણા ત્યાં જેમ આદિવાસી લોકો માટે જેમ નિયમો છે.
આ નેટિવ કેનેડા જે પેલા માણસ લોકોનું હતું તે લોકો મૂળ વાળ.
હા, કેનેડાના મૂળ નિવાસી. હા હા ઓકે. આપણા ત્યાં જેમ ઘણા વિસ્તારોમાં ફક્ત આદિવાસી લોકો જ પ્રોપર્ટી લઈ શકે, ડાંગ છે કે પછી ગુજરાતમાં અલગ અલગ.
મારી મારી કંપની જેમાં કામ.
અહીંયા કામ કરે છે. ઓકે.
હવે અહીંયા તમને ભાવ પેટ્રોલના બધી જગ્યાએ અહીંયા સસ્તા મળશે.
અચ્છા.
અગર સિટીમાં વન પોઈન્ટ ફિફ્ટી સેવન ચાલતું હશે તો અહીંયા તમને પંદરથી વીસ સેન્ટ તમને ઘણા ઓછા પડે.
હમ ઓકે.
એટલે તમે અગર ગાડી ફૂલ કરાવો તો તમને દસથી વીસ ડોલરનો તમને ફરક પડી જાય.
ઓકે. તો અહીંયા ટેક્સ ના હોય જેમ આપણે યુનિયન ટેરેટરીમાં છે એમ.
હા, અહીંયા ટેક્સ નહીં હોય એ લોકો.
હોય તો ઓછો હોય.
ઓછો અહીંયા ટેક્સ હોય જ નહીં એ લોકોનો, કારણ કે એ લોકોનું સેલિંગ છે, એ લોકોના પંપ છે.
અચ્છા. આપણા ત્યાં તે પેટ્રોલ પંપમાં એવું હોય કે જે લોકો છે એમાં અલગ અલગ કેટેગરી છે.
હમ.
ધારો કે હમ
અહીંયા બી પોતપોતાના ભાવ હશે. હવે હમણાં સિટીમાં બધી જ જગ્યાએ કોઈ પણ કંપનીનું હશે, વન પોઈન્ટ ફિફ્ટી સેવન ચાલે છે, ગઈકાલનો ભાવ મેં જોયો તો.
હમ હમ હમ
હવે એસો કંપનીનું છે, તેમાં તમે જોઈ શકો છો one point forty six.
હમ Okay.
બરાબર છે. હવે અગર આગળ આપણે આગળ જશું તો વધારે ઓછો લાગશે આપણને.
તો ત્યાં ભાવ અલગ હશે. એટલે કંપની પ્રમાણે અલગ અલગ અને એરિયા પ્રમાણે તે અલગ અલગ.
હમ. આ કોઈ કંપનીની ફ્રેન્ચાઇઝી લીધી છે.
હમ
હવે આગળ જશું, તે પોતાનું છે, ભલે કંપની પાસેથી પેટ્રોલ લેતું હશે, બટ એનું કોઈ કંપનીનું નામ નથી,
હમ બરાબર. હમ હમ બરાબર.
તો એનું સૌથી વધારે સસ્તું હશે. અને આખું થંડર બે ત્યાં પુરાવા આવે ગાડી,
અચ્છા, સસ્તું પડે એટલે બધા પહોંચી જાય.
સસ્તું પડે એટલે.
ઓકે. એટલે આપણા ત્યાં એવું હોય કે અમુક જે પેટ્રોલ પંપ હોય તો ઇન્ડિયન ઓઇલ છે કે બધી એચપી છે, ગવર્મેન્ટ જેટલી કંપનીઓ છે એમાં આપણા ત્યાં કેવું કે આવી રીતે અલગ વિસ્તાર નથી, પણ ત્યાં કેટેગરી વાઇઝ પેટ્રોલ પંપ મળે.
હમ હમ હા. હમ
ધારો કે તમે જનરલ કેટેગરીથી પેટ્રોલ પંપ ખરીદો તો તમારે બધો ખર્ચો જાતે આપવાનો.
હા. હમ. અહીંયા તમે જુઓ, વન પોઈન્ટ થર્ટી ફાઈવ છે, સિટીમાં ચાલે છે વન પોઈન્ટ ફિફ્ટી સેવન.
હમ
આ સૌથી સસ્તામાં સસ્તું અહીંયા વેચે.
અચ્છા. હમ
હમ. એટલે અહીંયા ટોટલ અઢાર પંપ છે, તો પણ મોસ્ટલી ફૂલ જોવા મળે.
બરાબર. હમ હમ.
અહીંયા તમને પ્રીમિયમ બી મળે, બધું જ મળશે.
અચ્છા.
આજે regular price one point thirty five.
હમ હમ હમ. અહીંયા આગળ ફિલ ફિલ કરવા માટે લોકો છે કે બધા જાતે જ ફિલ કરે?
અહીંયા લોકો એ લોકોએ રાખ્યા છે, because ઘણીવાર બહુ ભીડ થઈ જાય એટલે.
ભીડ થઈ જતી હશે. કેનેડામાં હજુ સુધી પહેલી વાર કે જોયું કે લોકો ફિલ કરવા ઊભા છે. નહીં તો દરેક જગ્યાએ મોટા ભાગે સેલ્ફ જ હતું, આપણે જ્યાં જ્યાં ફર્યા.
જાતે જ હોય છે. હા, એટલે અહીંયા કેવું, તમારે પે અંદર કરવું પડે.
પ્રીપેડ જ એમ, પહેલા પે કરી આવવાનું પછી પુરાઈ શકો.
ના, તમારું અંદર પંપ નંબર તમારે યાદ રાખવાનો કે તમે આ પંપ નંબર પર છો અને એ લોકો તમારો પંપ નંબર બોલે એટલે તમારે ત્યાં જઈને પે કરી દેવાનો.
હમ હમ પે કરી આવવાનું.
હવે આપણે આ પંપ પર જશું એટલે પંપ નંબર નાઇન.
નહીં.
હવે એ આપણે ગાડી ખોલીને મૂકી દેવાની, એ ભરી દેશે.
હમ
પહેલાં આપણને પૂછશે કે તમારે ફૂલ કરવું છે કે સર્ટેન અમાઉન્ટ નાખવું છે.
હમ
ફૂલ કરવું હોય તો એ લોકો ફૂલ કરી દેશે અને આપણે પછી અંદર જઈને ખાલી પંપ નંબર નાઇન એ લોકો બોલે એટલે આપણે પૈસા ભરી દેવાના.
ભરી દેવાના.
ખુલ્લું રાખું છું. ઓનર પણ ઉપર જ રહી.
અચ્છા, અહીંયા જ રહે એમ.
હા, આ લોકોનું દિવસમાં ખૂબ જ વેચાણ હોય છે.
હમ અચ્છા.
લાખ લીટર છે.
અચ્છા. ટિકિટ લેવાની. હમ
હમ. Hi, how are you?
Good, you?
Good, good.
So it's just ten dollars separate card. Go ahead on it.
Yeah, right.
Oh, there you are. And I'll just print out your ticket for you real quick.
Okay.
This will work all day, so if you guys decide to go down and want to come back, you're able to.
Okay, thank you.
No problem. Yeah.
So, have a good day.
You too.
તો દસ ડોલર પર કાર હોય, માણસ ગમે તેટલા હોય.
હમ. પર કાર.
દસ ડોલર ટિકિટ હતી કારની.
અહીંયા તમને રીંછ બીચ બધું જોવા મળશે, અગર હોય તો.
અચ્છા. હમ.
ઘણી વાર દેખાય.
પપ્પા, રીંછ હોય છે અહીંયા.
ઊભો ના રાખતો હો કોઈ
શું કે મમ્મી?
ના ના હોય તો
રીંછ હોય તો
રીંછ હોય તો ઊભો નહીં. હરણ હોય તો ચાલે.
હરણ હોય ચાલે. રીંછને પાંચ સાત કિલોમીટર દૂર સુધી તમે બનાવતા હોય ને ખાવાનું, અને ત્યાં સુધી સુગંધ આવે.
એટલે તો કઉ છું.
આપણે માઉન્ટેન આવીએ જઈએ છે ને હવે.
હમ ઓલમોસ્ટ આવી જ ગયા છે.
ઓકે, લોકેશન આપણે ચેન્જ કર્યું,
હા, બસ પેલું થોડુંક દૂર છે તો હમણાં પાછું જવાનું.
મોડું થઈ જાત.
પહેલા અહીંયા થોડુંક ઉપર જવાનું હતું, પણ આ લોકોએ તોડી નાખ્યું.
આ લોકો રિસ્ક ના થાય લોકો માટે.
કદાચ બહુ જૂનું થઈ ગયું છે.
તો ઉતરીએ, જોઈએ. હા હા, નેટ લગાવેલી છે, do not climb fence. લોકોની સેફટી માટે અહીંયા જાળી લગાવેલી. હા, તો આ છે mount મકે, જોરદાર લાગી રહ્યું. સામે ચર્ચ છે, સરસ વાતાવરણ છે. વિમાનો આવતા દેખાઈ રહ્યા છે અને આખું શહેર ત્યાંથી આ વિમાન ઉતરી રહ્યું છે.
એક વસ્તુ જોયું, દરેક જગ્યાએ સ્ટેડિયમ, પાર્ક, આ બધું એકદમ વેલ મેન્ટેન છે. વર્ષમાં ભલે ચાર જ મહિના યુઝ થાય. આ સ્ટેડિયમ છે કસાઈનું, બેસવાની વ્યવસ્થા છે ને આખું લાકડાનું બનાવેલું છે. લાઇટના જે થાંભલા છે તે લાકડાના છે.
આમ જો, એકદમ વ્હાઈટ.
હા હા હા, એકદમ સફેદ કલરનું નહીં? શેનું ઝાડ હશે?
હા રી આવું.
હમ.
ઉખડી ગયું છે સાવ.
આખું સ્ટેડિયમ લાકડાનું છે નહીં પપ્પા?
બહુ લાકડું આ લોકો વાપરે.
હમ. અને તોય આટલા બધા ઝાડ ને બધું છે.
હા, એ એના અમુક જ ઝાડ કાપવાની પેલી હશે.
હમ. દરેક વસ્તુ સાચવે છે કેટલું આ લોકો.
હમ.
તો માઉન્ટેન મકેનો આ જે નામ લખ્યું હતું એના સિમ્બલમાં આ પક્ષી હતું. ઈગલ છે, બાજ છે, ગરુડ છે, શું કહેવાય જોઈ કમેન્ટ કરજો.
સામે સ્લીપિંગ જાયન્ટ, માણસ સૂતો હોય ને
હમ.
એનો છે. એના પર આખું ટ્રેલિંગ ટ્રેલ ટ્રેક બધું, બધા લોકો બહુ બધા ચડવા જાય.
સા અચ્છા, સ્લીપિંગ જાયન્ટ કહે છે. સામે જે પહાડ દેખાઈ રહ્યો છે,
માણસ સૂતો હોય ને.
માણસ સૂતો હોય એવો આકાર લાગી રહ્યો છે, એટલે એનું નામ સ્લીપિંગ જાયન્ટ છે. ત્યાં શું કરવા જાય લોકો?
ટ્રેકિંગ ટ્રેલ છે બધા, બહુ બધા અલગ અલગ છે.
હમ. અચ્છા.
હેડનું ટ્રેલ છે, પોગનું ટ્રેલ છે, અને ત્યાં બધા ઉપર ચડવા જાય.
હમ. ઓકે, ટ્રેકિંગ કરવા માટે જાય એમ
હમ.
અહીંયાથી. અને આખું જે છે દરિયો છે, સરોવર છે, શું?
હા, સુપિરિયર લેક છે. વર્લ્ડનો થર્ડ લાર્જેસ્ટ લેક આવે છે અને સેકન્ડ કે થર્ડ ક્લીનેસ્ટ લેક છે
ઓકે,
વર્લ્ડ.
શું વાત છે! બહુ જ મોટું છે એમ ને?
બહુ મોટો. અહીંયાથી તમારે શિકાગો, બીજો છેડો શિકાગો આવે.
એટલે ડાયરેક્ટ બોર્ડર જ લાગે.
હા, એટલે અહીંયા બધી ક્રૂઝ આવે ને, એ અહીંયાથી યુએસ, યુએસથી અહીંયા ક્રૂઝ ચાલતી હોય.
હા, લેકમાં ક્રૂઝ ચાલે.
હા, લેકમાં ક્રૂઝ ચાલે.
આપણે દરિયામાં અને નદીમાં તો ક્રૂઝ સાંભળ્યું છે, લેકમાં અહીંયા.
કારણ કે બહુ મોટો લેક છે, વર્લ્ડનો થર્ડ લાર્જેસ્ટ લેક છે. એટલે હા, બિગર આગળ જાઓ ને ત્યાં ચીપા લેક, ત્યાં આ બધા તમને માઉન્ટેન્સ દેખાય અને એકદમ ગ્રીનરી ને બહુ ઓછા લોકો ત્યાં રહે.
સરસ.
આપણે જશું પછી નિરાલે લોકો.
એ કદાચ મૂવીમાં મેં આ જોયો છે mount હા જાયન્ટ, સ્લીપિંગ જાયન્ટ.
એમ
હા,
કયા મૂવી?
એ હવે યાદ નથી.
પપ્પા, તમે જોયો છે મૂવી?
હમ. અમે મૂવી જોતા નહીં, ઇંગ્લિશ ઇંગ્લિશ.
આજે એ લોકોને રિચ્યુઅલ્સનું
હમ હા, વાઇકિંગ સિરીઝમાં હોય છે એવું જ છે બધું બધું.
એવું જ છે સેમ નહીં બધું.
હા,
પોતાનું પ્રાઇવેટ.
એટલે જ આમ મેન્ટેન કરેલું છે બધું ચોરસ.
એમાં મસ્ત એવું હોય.
કેવું લાગ્યું?
બહુ જ મસ્ત લાગી. બહુ એકાદું અમદાવાદમાં હોત તો સારું હતું, મજા આવે.
રોજ ફરવા જવાય,
સીધું પવન ના જવું પડત પછી નેચરલ જગ્યાએ જઈએ.
નેચરલ જગ્યાઓ જો.
એટલો બધો પવન છે કે હું ઉડી જાઉં એવું લાગે છે મને.
એ ખુલી જાય, પેરાશૂટ થઈ જાય સ્વેટર. આવી ઢગલાબંધ નેચર જગ્યાઓ આપણા ત્યાં છે નેચરલ, આપણા ત્યાં મેન્ટેન નથી, લોકો કચરો કરતા હોય છે ધૂમ. અને અહીંયા ક્યાંય એક કાગળ જોવા નહીં મળતું. દરેક જગ્યાએ જોરદાર ડિસિપ્લિન છે.
મમ્મી, વોશરૂમ જવું તમે? વોશરૂમ જવું?
અને હવે બધા પહાડ છે તો એ બધે વોશરૂમ ના બધું
હું જઈ આવું એમ.
આવું
વ્યવસ્થા હોય છે.
આવું છે ત્યાંથી કર.
હા જ. તો આવા મોબાઈલ બાથરૂમ દરેક જગ્યાએ સુવિધા છે, યુરિનલ અને એકદમ ચોખ્ખાઈ છે. એક્સ્ટ્રા ટોયલેટ પેપર છે, વ્યવસ્થા છે, ચોખ્ખાઈ છે. અહીંયા ઇન્સ્પેક્શનનો રેકોર્ડ એ મૂકેલો છે, ક્યારે સફાઈ થઈ, ક્યારે નેક્સ્ટ થશે. અરીસો છે અહીંયા. મૂળ મેન્ટેન છે વ્યવસ્થા.
પહેલાં એક સબવે ચાલુ કર્યું હતું, પહેલાં અંદર કામ કરતો હતો, ધીમે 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 કંઈ બધું લઈને.
ઇન્ડિયન.
ના, છોકરો.
કેવું લાગ્યું પપ્પા?
સારું છે.
સરસ, બહુ સરસ.
ચાલો.
દાળવડા બનાવો.
ના ના, હવે જોઈએ વાગે જોયું તો. દાળ વડા તો ઉતારવાના છે ને, એમાં તેલ મૂક્યું તેવો શું એમાં.
જો આ ડસ્ટબિન છે,
હા.
અંદરથી અંદર તમે પુશ કરો ને એટલે ફૂડ આવે.
હમ. અચ્છા, આ કચરા પેટીનો ડબ્બો છે.
કેટલા મજબૂત બનાવે છે લોકો.
હા, બનાવવા જ પડે તો અહીંયા તો આવા હવાથી ઉડી જાય.
ઉડી જાય.
હા,
હમણાં તો ઘરે લઈ જાય પબ્લિક.
જો કેવી રીતે ખોલવાનું, અંદર તમે આંગળી નાખો એટલે અંદર પેલું હોય બટન,
હમ હમ અને પાછું જો બધું અંદર વ્યવસ્થા છે. આપણે તો નીચેથી કાણું થઈ ગયું, એટલે કચરો ઉપરથી નાખો, નીચે જાય.
જો અંદર દબાવો ને એટલે આ
હમ
હમ પછી એમની બદામ ભાઈ.
બંધ,
પ્રોપર વજનદાર.
લોક થઈ જાય.
હમ
વજન એ ખરું અને
બધી જ જગ્યાએ તમે જુઓ ને ત્યાં બી થોડોક થોડોક સ્પોટો મૂક્યું છે એટલે એટલે કઈ ગંદકી નહીં કરે.
હમ એટલે વોશરૂમ એકદમ નીટ એન્ડ ક્લીન હતા અને મેન્ટેન હતું કે ભાઈ હવે નેક્સ્ટ ક્યારે સફાઈ થશે બધું.
હા, કરે જ. બે દસ ડોલર એને જ લે છે લોકો મેન્ટેનન્સ ને બધી કરશે.
હમ આપણે ત્યાં તો હવે શું શરૂ કર્યું છે બધું લેવાનું, પણ મેન્ટેન કશું ના થાય.
પબ્લિક એટલી બધી ને લોકો એક મૂકે પણ બીજા બે જો ગંદુ કરી જતો હોય તો પછી ત્રીજો ગંદુ કરવાનો જ, કે ગંદુ જ છે બધા.
હમ પબ્લિક. હમ પબ્લિકની સાથે સાથે અવેરનેસ, બંને વસ્તુમાં અભાવ છે. રોડ ક્રોસ કરવા માટે કેવી ડિઝાઇન બનાવી છે, લીપ નેચરને કનેક્ટ કરતું. તો આપણા ત્યાં જેમ જે મૂળ નિવાસી લોકો માટે બધા નિયમો બનાવેલા છે, એમના સંરક્ષણ માટેની બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા ખાલી વ્યવસ્થા નથી, એની સાચવણી એ છે. એમને જે વ્યવસ્થા છે અહીંયા, જે બંધારણમાં જે વાતો હશે એ પ્રમાણે એમને સર્વિસે મળી રહી છે અને લોકો આદર સત્કારે આપી રહ્યા છે.